અંજારના નિગાળ ગામે આમર જાડેજા ભાયાતોના પાળિયાનો પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા ઉત્સવ ઉજવાયો. Story report by Dhruvrajsinh Jadeja, Jakhautra.
મારું નામ ઈશ્વર સોમા રબારી, ગામ ટપ્પર. આજે અત્રે અંજાર તાલુકાના નિગાળ ગામે આમર જાડેજા ભાયાત એકત્ર થયા છે અને એમના જે સુરાપુરા દાદાઓ, એમના જે પૂર્વજો જે અંજાર રક્ષાર્થ અલગ અલગ સમયે વીરગતિને પ્રાપ્ત થયા, તો એમનો આજે પાળિયાઓની પ્રાણ પ્રતિષ્ઠા છે. અંજારમાં જ્યારે એમને કપાળગરાસમાં અંજાર મળ્યું તો ત્યારથી થઈ અને સમયાંતરે જે જે અંજાર ઉપર આફતો આવી, આક્રમણો થયા અને તેનામાં વીરગતિ પ્રાપ્ત થનાર જાડેજાઓના અમે જે પાળિયાઓ છે એનું રીવેરિફિકેશન કર્યું. એની અંદર સાલ, સંવત અને નામો પણ મળ્યા. જેમ કે મહારાવ શ્રી લખપતજીના સમયે જગાજી સુરાજી આમર વિક્રમ સંવત અઢારસો સત્તરમાં કામ આવ્યા, તો એમનો પણ એક પ્રમાણ છે કે પાળિયાની અંદરથી મળે છે. બીજું, રાવ શ્રી રાયધણજી બીજાના સમયે આમર પ્રાગજી જુણાજી કામ આવ્યા, તો એ પણ એક અભિલેખી આધાર છે, જે ઇન્સ્ક્રિપ્શન છે, એટલે કે એ પ્રમાણિત થાય છે કે એ સમયે આ અંજાર શહેર ઉપર જે આક્રમણો થતા હતા એના માટે લડવા માટે આમર જાડેજા ભાયા તો સદા અગ્રણીય હતા અને એમના વંશજો આજે તેર ગામોમાં જે આમર જાડેજાઓ રહે છે તે આજે આ સમયે ઉપસ્થિત છે અને બધાને ખૂબ સારી લાગણી છે, બધાએ ખૂબ ખુશી છે અને માતાજી કરે બધાએ આ કાર્યમાં સહભાગી થઈ અને આવનારી પેઢીને એક અમૂલ્ય વારસો આપતા જાય, જે પૂર્વજોની જે કીર્તિ છે તેને જળવાઈ રહે. જય માતાજી.
જાડેજા રાજદીપ સેતુભા, ગામ રાપર. આજે જે ત્રણ દિવસનો ઉત્સવ છે, આપણે મહામેદની જોઈ રહ્યા છો કે અમરને પાંચ અમરને ભેગા કરવા હોય તો પણ તકલીફ થતી. એ સમયે બાર તેર ગામ જે ભેગા છે અને ઉત્સવથી જે આ એકબીજાની લાગણી, ભાઈઓ બહેનો લેડીસો પણ બહુ મોટી સંખ્યામાં હાજર રહ્યા છે. અને જે અમારા ત્રણ દસ દાદાનો જે પાડિયા ત્યાં હતા, અંજાર મધ્યે હતા, જે અહીંયા લઈ આવે છે અને આજે ત્રિદિવસીય જે પ્રતિષ્ઠા હતો, આ છેલ્લો દિવસે મહામેદની આપ પણ જોઈ રહ્યા છો. આવનારી પેઢી તો ખાસ કરીને જે ઇતિહાસનો વારસો છે, મહાન સંતો કવિઓ પણ એમ કહે છે કે કોઈને પોતાનું કાંઈ પણ ભૂલાવવું તો ઇતિહાસ ભૂલાવી દો. આજ ઇતિહાસ ભૂલાઈ ગયો એટલે માણસ શૂન્ય થઈ જાય છે. તો આપણે ઇતિહાસ ભૂલાવી નહીં પણ ઇતિહાસને ઉજાગર કરી રહ્યા છે. આપ પણ ન્યાય રહ્યો છો અને પાછળની પેઢી, યુવા પેઢી, નાના બાળકો પણ આપ જોઈ રહ્યા છો. અને હવે પછી જ્યારે પણ અમારા તેર બાર ગામને કોઈ પણ પ્રસંગ આવશે ત્યારે અમે દાદાને યાદ કરશું, દાદાને સિંદૂર ચોખા કરશું, નવા વર્ષે આવશું, અમારા દીકરાના લગ્ન હશે તો જોડ લો અહીંયા પગે લાગવા આવશું, દીકરીના પ્રસંગ હશે ત્યારે એને વિદાય પહેલા પણ અમે અહીંયા દર્શન કરવા માટે આવશું કે જ્યારથી આ દાદાની અમારા ઉપર સ્વયં બધા પરિવાર ઉપર અમારે દાદાની કૃપા રહે અને એમનો પરિવાર સુખી શાંતિથી ચાલે અને દાદાની દયાથી અમારા પરિવારમાં અમારા જે બાર તેર ગામ છે આવો નવો સમસુલાથી અને કાર્ય કરતા રહે. આના પછી પણ જે કાર્ય અમારું છે, જે વાકુલમાં વાળું કાર્ય, એ આ કાર્યનું અહીંયાથી અમે પ્રેરણા લઈએ છીએ કે એ કાર્ય પણ અમે સિદ્ધ કરી બતાવશું.
જય સુરાપુરા દાદા. અમે જ્યાં સુધી મારી જાણ છે ને ત્યાં સુધી આવો અમે અમર ભાઈઓ સાત ગામ નહીં તો મળ્યા જ નથી, પણ આ ચૌદ ગામ મળ્યા છે. તો આજ દાદાની એટલી કૃપા થઈ છે અમારા ઉપર, જે સંશોધન કર્યું લકીરાજસિંહભાઈએ, જે ભાઈ આ છે ભોપાજી, એમને સારું એક કાર્ય કર્યું છે, જે અમે બધા ભેગા થયા છે. આજે અમારો એક ઇતિહાસ ઉજાગર થયો છે, એ બદલ હું સર્વનો આભાર માનું છું અને આવું નવું કાર્ય થતું રહે એવું દાદાને પ્રાર્થના કરું છું. જય માતાજી. આ પેઢીને તો કાંઈ ખ્યાલ નથી, અમને પણ ખ્યાલ નતો, પણ પેઢીને આવું વારસો જાળવો જોઈએ એવી માતાજી દાદા સાહેબને સદબુદ્ધિ આપે અને આવું નવું કાર્ય થાય એવા આશીર્વાદ આપે. જય માતા.
જી, મારું નામ લકીરાજસિંહ પ્રદીપસિંહ ઝાલા, મૂળ વતન બાલાળા, હાલ અંજાર કચ્છ. આજે નિગાળ ગામે, અંજાર તાલુકાના નિગાળ ગામે આમર જાડેજા ભાયાતો, જે કચ્છ રાજ્યના ભાયાતો છે, એની આમર શાખાના નિગાળ ગામે સાત ગામ જે ભાયાતી ગામો છે, જે એના પૂર્વજોના પાળિયાની પુનઃ પ્રતિષ્ઠાનો ઉત્સવ નિગાળ ગામે અત્રે ઉજવાય છે. પશ્ચાત ભૂમિમાં આપ જોઈ શકો છો કે નૂતન પાળિયાઓની પ્રતિષ્ઠા કરવામાં આવી છે. આમર જાડેજા ભાયાત કચ્છ રાજ્યના ભાયાતોએ જુદા જુદા સમયે અંજાર શહેરના રક્ષણ નિમિત્તે થઈને થયેલા યુદ્ધોમાં અંજાર શહેરના રક્ષણ માટે થઈને જે વીરગતિ પામ્યા એ પૂર્વજોના પાળિયાઓ અંજારના એક કબ્રસ્તાનની અંદર સ્થાપિત હતા. પૂર્વે એ જર્જરિત અવસ્થામાં થતા ભૂકંપ અને બીજી આપત્તિઓના કારણે અપૂજ્ય સ્થિતિમાં પડ્યા રહ્યા હતા અને ભાયાતોની સતત એવી ઈચ્છા હતી કે આને ફરીથી શ્રીપૂજ્ય બનાવી શકાય. એ પ્રયત્નોના ઘણા વર્ષોના પ્રયત્નો બાદ આજે એ પ્રયત્ન બહુ સફળ રહ્યો છે અને ત્યાંના સ્થાનિક મુસ્લિમ આગેવાનોના સંપૂર્ણ સાથ સહકારથી આપણે એ સ્થાનેથી પાળિયાઓ સર્વસંમતિથી અંજાર તાલુકાના નિગાળ ગામે આપણે પ્રસ્થાપિત કર્યા છે અને જૂના પાળિયાઓને સાથે ઇતિહાસના સંભારણારૂપ જળવાઈ રહે એટલે નૂતન પાળિયાઓની પ્રતિષ્ઠા કરવામાં આવી છે, જેથી કરીને ભાવિ પેઢીને પોતાના પૂર્વજોએ જે અતુલ્ય પરાક્રમ દાખવી અને જનસમાજ માટે થઈને જે પોતાનું અમૂલ્ય યોગદાન આપ્યું છે એની ચીર સ્મૃતિ રહે અને ભાવિ પેઢીઓ પોતાના પૂર્વજોના પંથે ચાલી અને સત્કર્મો તરફ પ્રેરાય તે માટે થઈને ત્રિદિવસીય પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા ઉત્સવ આમર જાડેજા ભાયાત તરફથી આયોજિત કરવામાં આવ્યો છે. જે એકત્ર આ આમર જાડેજા ભાયાતના તેર ભાયાતી ગામો, હાલારમાં ખીરી, નખત્રાણા તાલુકાના પાંચ ગામો, ટોળિયા, દેસલપર, ગુંતલી, મોરાઈ એ બધા નખત્રાણા તાલુકાના જે ગામો છે ત્યાંથી પાંચ ગામના ભાયાતો, ટોટલ તેર ગામના જાડેજા ભાયાતો અત્રે સહકુટુંબ એકત્રિત થયા છે અને દાદાનો આજ પ્રતિષ્ઠા ઉત્સવનો દિવસ છે.
મા motor driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.